જે ટીઆરપી ઝોનને ખરેખર હું કહું ને તો ટીઆરપી ઝોન 2 બને છે.
આ આવડી જગ્યામાં હવે આ લોકોનું શું પ્લાનિંગ છે, શું રણનીતિ છે, કઈ સમજાતું નથી આ લોકોનું.
બ્યુટિફિકેશનનો કોઈ મિનિંગ જ નથી ને.
પહેલા અપવાસ ઉપર હું ઉતરીશ, પહેલા કેરોસીનનું ડબલું લેવું તો હું લઈશ.
બાળકો આવશે, એન્ટર થશે, બરાબર છે, ત્યારે શું 24 કલાક આ ટ્રાફિક પોલીસ વાળા રહેશે?
આપણે જે રંગીલું rajkot કહીએ છીએ, ખરેખર કોર્પોરેશન છે તે rajkot ને રંગીલું બનાવવામાં કોઈ કસર નથી છોડતું. આપણા જે rajkot માં આમ તો ગેમ ઝોનનું નામ લઈએ એટલે દરેક વ્યક્તિની આંખમાં આંસુ આવી જાય, પરંતુ આજે એક એવા ગેમ ઝોનની વાત કરવી છે કોર્પોરેશન દ્વારા, જે કેકેવી બ્રિજ છે તેની નીચે ગેમ ઝોન બનાવવામાં આવી રહ્યો છે, જે rajkot ની જે સામાન્ય નાગરિક છે તેઓને મનોરંજન માટે ખાસ કરીને વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. જ્યાં ગેમ ઝોન બનવા જઈ રહ્યો છે તેની આ બાજુ જોઈએ તો પણ રસ્તો છે, અવારનવાર અહીં ટ્રાફિક પણ સર્જાઈ શકે તેવી શક્યતાઓ છે. જે ગેમ ઝોન છે તેની ઓલી બાજુ પણ રસ્તો છે, ત્યારે પ્રશ્ન થશે કે ગેમ ઝોન તો લોકોની સુવિધાઓ માટે ને મનોરંજન માટે કોર્પોરેશન સારું બનાવી રહ્યા છે, પરંતુ બંને બાજુ જે રસ્તાઓ છે, ટ્રાફિકની સમસ્યાઓ થશે તેનું શું? હવે તે લોકો સાથે જ આપણે સીધી વાતચીત કરીશું અને જાણીશું કે જે કોર્પોરેશન દ્વારા આ ગેમ ઝોન બનાવવામાં આવી રહ્યો છે તેના વિશે શું કહેવું છે. આપણી સાથે કાકા છે, તમને પૂછીએ કે અહીંયા ગેમ ઝોન બનવા જઈ રહ્યો છે, કાકા શું કહેશો?
અહીંયા ગેમ ઝોન બનવું જ ન જોઈએ, કારણ કે ફૂલ ટ્રાફિક છે. ત્રણ ત્રણ સ્કૂલો છે, એક સ્કૂલ ન્યૂ પરિમલ છે, એક પરિમલ છે, આગળ જતા જીટી સેટ છે અને આત્મીય કોલેજ મોટે. તમે 12 વાગે અહીંથી નીકળો તો ટ્રાફિક એટલો હોય છે કે તમારા આ ચોકથી ઓલા ચોક લગી 10 મિનિટ થઈ જાય છે. બીજું, આ જે ટીઆરપી ઝોનને ખરેખર હું કહું ને તો ટીઆરપી ઝોન 2 બને છે. આમાં કોઈની કાંઈ સગવડતા કાંઈ નથી. છોકરા અંદર રમતા હોય, જો બહાર નીકળ્યા, 40 ફૂટનો જ રોડ છે. આ 40 ફૂટના રોડની અંદર જો છોકરું બહાર નીકળે સીધું ગાડીમાં આવી જવાનું છે. હાલના મેયર જયમલભાઈ એમ કહે છે કે હું rajkot નો બહુ સંવેદનશીલ મેયર છું અને એમ કહે છે કે મારે rajkot ની જનતાને કાંઈ પણ તકલીફ પડતી હોય ને એવું કરવું નથી. તો આજે આ શું કામ કરે છે? આ કેના માટે, કેને ખટાવવાના છે? આ પોતાને જ દેવાના અને પોતાને જ લેવાના છે. તો આ નો રહેવું જોઈએ. આ લોકોએ બધે અરજી કરી છે, એક મહિનાથી અરજી કરી છે, પણ આ જાડી ચામડીવાળા કોઈને જવાબ નથી દેતા. છતાં પણ હવે જોઈ છે, નહીંતર હવે બધે દુકાનવાળા એક દિવસ હડતાલ પાડીને ત્યાં જશું અને આ થવા તો નહીં દી, પછી અમારે ઉગ્ર આંદોલન કરવું પડે, ઉપવાસ આંદોલન કરવા પડે. આ બધા બેસશે તો એની યાર હું તો પહેલા જ બેસીશ, કારણ કે આ નાના રેકડીવાળાને તો એને નડતા હોય, એને કાઢી નાખે, તો આવડું મોટું કૌભાંડ આ શું કામ કરે છે? કારણ કે એને મળતા હોય એને પૈસા. 20 કરોડનું કામ છે આ, 20 કરોડ ભાટ થયા છે. આ અત્યારે બજેટ આવી જાય, પાસ કરીને પછી ઉલાટ દે, તો આ ન થવું જોઈએ. નાના પબ્લિકનું જોવું, હજી તો ટીઆરપી ઝોન એક જ મર્યાદા શાહી નથી ઉકાણી, એને નથી હજી કોઈ લાભ મળ્યો, ત્યાં બીજું તૈયાર કરે છે, હાથે કરીને લોકો તૈયાર કરે છે ટીઆરપી ઝોન.
કોર્પોરેશન એવું કહી રહ્યું છે કે જ્યાં ગેમ ઝોન બનાવે છે એની સુરક્ષા અને અમુક જ્યારે પબ્લિક નહીં હોય ત્યારે જ એ ખોલવામાં આવશે, પણ શું તમને લાગી રહ્યું છે કે આ પોસિબલ છે?
ના, પોસિબલ નથી. તરત જ ખોલી પબ્લિક રાતે 11 વાગ્યા પછી નહીં હોય તો 11 વાગ્યા પછી શું અહીં છોકરાઓ જો આવવાના છે? સવારથી સાંજ જોયું. હવે આ ચાલીનો રોડ છે, આ ચાલી, આ બધાય દુકાનવાળા છે. હવે આ લોકોને પાર્કિંગ ક્યાં કરશે? સામે પાર્કિંગ કરતા હતા, જે ઝોનવાળા આવશે એ અહીં કરશે, એટલે પાર્કિંગ તો બંધ જ થઈ જાય. લોકોની સુખાકારી વધારવી જોઈએ, એને ધંધા વધારવા જોઈએ, એવું કરવું જોઈએ. એને બદલે આ પોતાનો જ લાભ જોવે છે, પોતાનો જ લાભ જોવે છે. એટલે આ કોઈ પણ હિસાબે આ ઝોન થવું ન જોઈએ. જો થશે તો બધાને લઈને હું જવાનો છું. પેલા ઉપવાસ ઉપર હું ઉતરીશ, પેલા કેરોસીનનું ડબલું લેવું તો હું લઈશ, પણ આ લોકોને બંધ તો કરાવવું જ છે.
પણ આટલું બધું ગેમ ઝોનનું કામ ચાલી રહ્યું છે, હવે તમને લાગી રહ્યું છે કે કોર્પોરેશન બંધ કરશે?
કરવું ના ના, જો લોકોની જાગૃતિ હોય, આ વેપારીઓની જાગૃતિ તો બંધ કરવું જ પડે, સવાલ જ નથી આવતો. બે સ્ટેન્ડિંગ કમિટી પેલા એમ કીધું હતું કે હવે નથી કરવું, આ પરમદીજી સ્ટેન્ડિંગ કમિટી એમાં પાછું પાસે કરી દીધું.
આજે જ બેઠક હતી ને આજે બેઠકમાં નક્કી થઈ ગયું છે કે ભાઈ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં આવશે અને અમુક સમયે જ ખોલવામાં આવશે. પણ
શક્ય નથી બેન, એ શક્ય નથી. એમ કહે કે ગેમ ઝોનમાં બાળકો જ આવવાના છે, એ આખો દી કાંઈ રાતે 12 વાગે આવવાના નથી. આ ટ્રાફિક 12 વાગ્યા પછી ઓછો થાય તો 12 વાગ્યા પછી કોણ આવવાનું છે?
ટીઆરપી ગેમ ઝોન હતું ત્યારે ત્યાં સુરક્ષાના સાધનો નહોતા, તો શું તમને લાગી રહ્યું છે કે કોર્પોરેશનમાં પૂરેપૂરી સુરક્ષા હશે?
જરાય નહીં હોય. આમાં એક જ ગેટ કરશે, એક ગેટમાંથી ક્યારે બહાર નીકળશે બધા? ગેટ તો એક જ કરવાના છે, એમાંથી બહાર કેવી રીતે નીકળશે? ખરેખર અમે તો તમારા માધ્યમથી એવું કહું છું જયમલભાઈને કે જો તમે ખરેખર સંવેદનશીલ હો ને અને લોકોનું હિત ઈચ્છતા હો તો આ મહેરબાની કરીને બંધ કરાવો. પછી 40-50 જણા મરી જાય પછી તમે કહો ને પછી મગરના આંસુ આવો, એના કરતાં પહેલાં બંધ કરાવી દો.
અહીંયા કેકેવી જે બ્રિજ છે તેને નીચે ગેમ ઝોન બની રહ્યો છે, શું કહેશો?
ગેમ ઝોન જે બની રહ્યું છે એ જે આપણે ટ્રાફિકની દ્રષ્ટિએ ગણીએ તો ગેમ ઝોન છે એ પ્રોપર જગ્યાએ ના કહી શકાય, કારણ કે અહીંયા ગેમ ઝોન બનશે બરાબર છે, તો બાળકો આવતા જતા રહેશે, બરાબર છે, ટ્રાફિક હશે તો બાળકો આવતા જશે, તો એના કારણે ટૂંકમાં ટ્રાફિક પણ રોકાશે, બરાબર છે. તો જે વસ્તુ આપણે બનાવી રહ્યા એ જગ્યાએ કોઈ સારી જગ્યા ખુલ્લી હોય કે જ્યાં પ્રોપર વેહિકલ આવતા જતા ના હોય, કારણ કે આ સિટીનું હબ છે, બરાબર છે. તો અહીંયા કન્ટિન્યુ ટૂંકમાં માની લો ગેમ ઝોન બનશે તો બટ ઓબ્વિયસ છે બાળકો આવવાના છે, જવાના છે, તો એને આપણે ગણીએ તો આ પ્રોપર જગ્યાએ ગેમ ઝોન ના કહી શકાય.
કોર્પોરેશન એવું કહી રહી છે કે જે ગેમ ઝોન બનાવવામાં આવી રહ્યો છે તે બ્યુટિફિકેશન માટે બનાવવામાં આવી રહ્યો છે, પણ તમે શું કહેશો, શું બ્યુટિફિકેશન માટે બનાવવામાં આવી રહ્યો છે?
બ્યુટિફિકેશનથી શું મતલબ? બરાબર છે, આજે માણસો છે, બરાબર છે, અને અનુકૂળ આવે એ વસ્તુ પ્રોપર છે, બરાબર છે. બ્યુટિફિકેશનનો એવો કોઈ મિનિંગ જ નથી ને.
કોર્પોરેશનની છે અને આજે જ જે કમિટી રચાણી હતી એમાં કહેવામાં આવી રહ્યું છે કે જે સમય છે એ લોકો ફિક્સ કરશે અને સુરક્ષા પણ ફિક્સ કરશે, પણ શું લાગી રહ્યું છે કે સમય અને સુરક્ષા ફિક્સ કર્યા બાદ પણ અકસ્માતો સર્જાઈ શકે છે?
બની જ શકે ને. જ્યારે જ્યારે ગેમ ઝોન ટૂંકમાં બાળકો આવશે, એન્ટર થશે, બરાબર છે, ત્યારે શું 24 કલાક આ ટ્રાફિક પોલીસવાળા રહેશે? બરાબર છે કે બાળકો આવશે ને કોઈ ટાઈમ ફિક્સ હશે તો એ ટાઈમે ટૂંકમાં આ જે જે ટ્રાફિક સિગ્નલ છે એ ટાઈપ ટૂંકમાં અહીંયા રહેશે કે ભાઈ નહીં, બાળકો આવશે તો ટ્રાફિક સિગ્નલવાળા ઊભા રહેશે, પાછા બાળકો ગયા, પાછા આવ્યા તો પાછા ટ્રાફિક સિગ્નલ, એવું પોસિબલ છે ખરું?
અને આપણે જોયું કે rajkot માં જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની હતી ત્યારે ફાયર સેફટીના સાધનો નહોતા. જો કોઈ પણ એવી ઘટના બને તો ઘણી વખત ફાયર સેફટીના સાધનો નહોતા. નવું નવું ચાલુ રહેશે ત્યાં સુધી હશે, પરંતુ પછી નહીં હોય તો કેવી સમસ્યાઓ સર્જાશે?
એ તો બહુ જ ભયંકર છે ને. આપણે એક ઓલરેડી એક એવી અકસ્માતમાંથી નીકળી ચૂક્યા છે, તો એ વસ્તુ પહેલા પ્રાયોરિટી છે.
અહીંયા ગેમ ઝોન સામે બની રહ્યું છે, શું કહેશો?
ગેમ ઝોન માટે પહેલાં તો આ જગ્યા અનુકૂળ છે જ નહીં, પહેલી વાત તો એ, કારણ કે બંને પાસે તમે અત્યારે જોઈ શકો કેવડો ટ્રાફિક છે, વાહનનું અવર જવર બધું ચાલુ છે. કોઈ અચાનક અંદરથી બહાર આવે, તકલીફ પડે. સામે સ્કૂલ હતી તો આ પાર્કિંગની જગ્યા જે હતી બરોબર હતી કે ભાઈ વ્યવસ્થિત અહીંયા પાર્કિંગ થઈ શકે. સ્કૂલના બાળકો છે તો એના માટે જે કાંઈ સામે સ્કૂલ છે નાના બાળકોની, તો સ્કૂલ વેન આવતા હોય તો એ બધી પાર્કિંગ માટે પહેલાં બધું વ્યવસ્થિત જ હતું. અચાનક આ લોકોએ આ નિર્ણય લીધો છે કે ભાઈ પાર્કિંગ અહીંયા અંદર આપણે જે કાંઈ હોય ગેમ ઝોન બનાવી કે જે કાંઈ બનાવી, તો જગ્યા પહેલાં વાત તો કે અનુકૂળ છે જ નહીં આ. એના માટે ઘણી બધી જગ્યાઓ આરએમસીમાં પડી છે, ઘણી બધી રિઝર્વ જગ્યાઓ પડી છે. તો અહીંયા આ ગેમ ઝોનનું કરવું હોય, સ્પોર્ટ ઝોનનું, રેસકોર્સની જગ્યા પડી છે, મોટી છે, તો અહીંયા વ્યવસ્થિત પૈસા નાખીને બનાવ્યું હોત તો વધુ સારું હતું. આમાં ખોટી જગ્યાએ આટલા પૈસા નાખી દેવા, પૈસા પાણીની જેમ વેડફવા, ખોટી વાત છે. જનતાના જ પૈસા છે ને એ પૈસા આવી જગ્યાએ ખોટી જગ્યાએ ઉપયોગ કરી ને પોતાનું પ્રોફિટ કરવા માટે કે અમે કંઈક કમાવી લઈએ, કમાવી લઈએ, પણ આવી રીતના ન કમાવાનું હોય. જનતાના પૈસા આવી રીતના વેડફવાના જ ન હોય. સારી જગ્યા હોય, લોકેશન હોય, મોટું ગ્રાઉન્ડ હોય, અહીંયા ગેમ ઝોન કરો, જેથી કરીને આજે 500 બાળકો આવી જાય ને તો ઉપાધિ ન રહે. હવે આ આવડી જગ્યામાં હવે આ લોકોનું શું પ્લાનિંગ છે, શું રણનીતિ છે, કંઈ સમજાતું નથી આ લોકોનું કે શું પ્લાનિંગ છે. આ પહેલાં તો આ જે પાર્કિંગ માટે વ્યવસ્થિત જગ્યા હતી, બ્રિજ બન્યો, ઘણા વેપારીઓ નાની મોટી તકલીફ પડી, સ્કૂલવાળા માટે પાર્કિંગનો પ્રોબ્લેમ હતો, તો હાલો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જરૂર હતી બ્રિજની બન્યો, પાર્કિંગ હતું પહેલાં બરોબર હતું, પણ આ ખોટી રીતના આવું બધું કરીને જગ્યા બધી વેડફી નાખી અને જનતાના પૈસા વેડફી નાખ્યા.
Rajkot વાસીઓ સાથે આપણે જે ગેમ ઝોન બનવાનું છે તેના વિશે વાત કરી ત્યારે તેઓ કહી રહ્યા છે કે આ ગેમ ઝોન છે તે બનવું જ ન જોઈએ. તેમના તેમણે કારણો કીધા, કારણ કે જ્યારે જ્યારે rajkotમાં કંઈક નવું બને છે, કોર્પોરેશન એક સારો પ્રયાસ કરી રહી છે, પરંતુ છે જનતાને તેનાથી ઘણી વખત નુકસાન પણ થતું હોય છે. લોકો કહી રહ્યા છે કે જે ગેમ ઝોન બનશે, જો તેમાં સુરક્ષા નહીં, સાધનો નહીં હોય તો તે લોકો જે અહીંયા રમવા આવશે ગેમ ઝોનમાં તે બાળકોનું શું થશે? કારણ કે આપણે ટીઆરપી ગેમ ઝોન જોયું કે જ્યાં લોકોની સુરક્ષા માટેના સાધનો ન હતા, તે માટે ક્યાંક ને ક્યાંક જે આમ જનતા છે તેના મનમાં ડર છે કે ગેમ ઝોન તો બનશે, પરંતુ જો તેમાં સુરક્ષા નહીં હોય તો તે લોકો જે ત્યાં આવશે તે લોકોનું શું? અને ખાસ કરીને જે ટ્રાફિકની સમસ્યા છે તે અંગે લોકો કહી રહ્યા છે કે આ ગેમ ઝોન બનશે એટલે ટ્રાફિક ઓલરેડી ત્યાં હોય જ છે દિવસ દરમિયાન, પણ જો ગેમ ઝોન બને તો વધુ ટ્રાફિક થશે.